ગઈકાલે પૂર્વ વિસ્તારમાં ખાસ કરીને ભારે વરસાદ ખાબક્યો અને જે જનજીવન પર અસર પડી છે, સાથે સાથે રોડ રસ્તાની જે સ્થિતિ છે એ પણ આપણે જોઈ રહ્યા છીએ. રોડ બેસી ગયો, અનુપમ સિનેમા પાસે મહાકાય ભૂવો જોવા મળી રહ્યો છે. કઈ રીતની કામગીરી હવે કરવામાં આવશે?
જી જુહી, વાત કરવામાં આવે તો વરસાદની સિઝન તો શરૂ થઈ છે ત્યારે તંત્રની પોલ જે છે તે ખુલી ચૂકી છે અને ઠેર ઠેર પાણી ભરાઈ જવાની સમસ્યાઓ દર વર્ષની જેમ સામે આવી છે. ખાસ કરીને પૂર્વ વિસ્તારની વાત કરવામાં આવે તો વસ્ત્રાલથી લઈ ઓઢવ અને નરોલ નારોલ નિકોલ સુધીના જે વિસ્તારો છે ત્યાં પાણી ભરાયા હતા. વાત કરવામાં આવે અનુપમ સિનેમાની તો ત્યાં પણ મસ્ત મોટો ભૂવો જે છે તે પડ્યો છે અને દિવાલ ધરાશાયી થતાં સમગ્ર રસ્તો જે છે તે બેસી ચૂક્યો છે અને તંત્ર દ્વારા હવે બેરિકેડ લગાવીને એક બાજુનો રસ્તો જે છે તે બંધ કરી દેવાની ફરજ પડી છે. જોઈ શકાય છે કે આ ભૂવો જે છે તે પડ્યો છે અને ખાસ કરીને જે દિવાલ જે છે તે પણ આ પાસે હતી તે પણ ધરાશાયી થઈ છે અને ભંગાણ સર્જાવાના કારણે આ ઘટના ઘટી હોવાનું જે છે તે હાલ સામે આવી રહ્યું છે. બે એક પાણીની અને ગટરની લાઈન જે છે ત્યાંથી પસાર થઈ રહી છે અને તેમાં જ ક્યાંક ને ક્યાંક ભંગાણ સર્જાયું હતું અને તેના જ કારણે આ મસ્ત મોટો ભૂવો જે છે તે પડ્યો છે અને પાસે જે સાઇટ આવેલી છે તેમાં પણ દિવાલ ધરાશાયી થઈ અને તમામ જે પાણી હતું તે તેની સાઇટ ઉપર જે છે પહોંચ્યું છે. જોઈ શકાય છે કે તંત્રની આ જે બેદરકારી છે તેના કારણે લોકોએ હાલાકીઓનો સામનો જે છે તે કરવો પડી રહ્યો છે. જેસીબી મૂકીને રસ્તો તો બંધ કરી દેવામાં આવ્યો છે, તો બીજી તરફ પીક અવર્સના કારણે લોકોને પોતાની ઓફિસ જવા માટે પણ તકલીફ જે છે તે પડી રહી છે અને રસ્તો જે છે હાલ જ બનાવવામાં આવ્યો હતો એટલે રસ્તો તૈયાર કરતા પહેલાં પાણીની અથવા તો ગટરની લાઈન જે છે તે પણ ચકાસવામાં નથી આવી અને તેના જ કારણે આ પ્રકારથી ભંગાણ જે સર્જાયું છે. જે મસ્ત મોટો ભૂવો પડ્યો છે એની પાસે જ જમીન જે છે ઓલરેડી બેસી ચૂકી છે અને આગામી એકથી બે દિવસમાં ત્યાં પણ ભૂવો પડે તેવી સંભાવનાઓ જે છે અને અને તેના જ કારણે હાલ રસ્તો જે છે તે બંધ કરી દેવામાં આવ્યો છે. લોકો જે છે તે હેરાન પરેશાન થયા છે, પરંતુ તંત્ર જે છે તે હજુ પણ ઘોર નિંદ્રામાં હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે દર વર્ષે આ જ પ્રકારના દ્રશ્યો જે છે તે સામે આવતા હોય છે. ખાસ કરીને પૂર્વ વિસ્તારના જે રહીશો છે તેમાં સૌથી વધારે હાલાકીઓનો સામનો જે છે તેઓ કરતા હોય છે, ત્યારે તેઓની માંગ હોય છે કે દર વર્ષે આ પ્રકારની સમસ્યાઓ સર્જાય છે. કરોડો રૂપિયાના પ્રી મોન્સૂન પ્લાન જે છે તે તૈયાર કરવામાં આવે છે, પરંતુ એ પ્લાન જે છે તે ફક્ત નકશામાં રહી જતા હોય છે. ડેપ્યુટી કમિશનરે પ્રેસ કરી હતી, કીધું હતું કે જે પણ પાણી ભરાઈ જવાની સમસ્યાઓ હતી તે હવે ધીમે ધીમે ઓછી થઈ રહી છે, પરંતુ આ વખતે પણ ગત વખતની જેમ પાણી જે છે તે ભરાયા છે અને ક્યાંક ને ક્યાંક આમ જનતા જે છે તે પરેશાન થઈ છે. જી.
આશુતોષ, આભાર આપનો, આપ જોડાયા અને જાણકારી આપી.